નમસ્કાર, Kutch ભૂમિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ બને જયા રિહેબ સેન્ટર ખાતે બાળકોના હાડકાના રોગનો કેમ્પ યોજાયો.
પીડિયાટ્રિક ઓર્થોપેડિક મેડિકલ સારવાર ઓપરેશન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓ, gujarat બહારથી પણ અનેક પરિવારો બાળકોના હાડકાના રોગોની સારવાર માટે કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા અને કેમ્પનો લાભ લીધો હતો. કેમ્પનો મુખ્ય હેતુ હાડકામાં ખોડ ખાંપણ ધરાવતા બાળકોને નિષ્ણાંત તબીબી માર્ગદર્શન અને જરૂરી સારવાર ઉપલબ્ધ કરાવવાનો હતો. કેમ્પ દરમિયાન બાળકોની વિગતવાર તપાસ કરી તેમની સ્થિતિ અનુસાર યોગ્ય સલાહ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. માતા પિતાને બાળકોના આરોગ્ય વિષયક સલાહ અને આગળની સારવાર અંગે જરૂરી માહિતી આપવામાં આવી હતી. કેમ્પની ઉત્તમ વ્યવસ્થા અને સેવાઓને લઈને લાભાર્થી પરિવારો દ્વારા સંતોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ઘણા પરિવારો દ્વારા ટ્રસ્ટના આ સેવાકીય પ્રયાસોની પ્રશંસા કરવામાં આવી હતી. શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ જયા રિહેબ સેન્ટર પ્રત્યે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ટ્રસ્ટ સમાજ સેવાના કાર્યોમાં હંમેશા પ્રતિબદ્ધ રહી ભવિષ્યમાં પણ આવા આરોગ્યલક્ષી કાર્યક્રમોનું આયોજન કરતું રહેશે એવું સંસ્થાના ચેરમેન વિજયભાઈ છેડાએ જણાવ્યું હતું.
આજે pediatric surgery, pediatric surgery અને પીડિયાટ્રિક ઓર્થો એમ ત્રણ ઓપીડી આજે કરવામાં આવેલી છે. પીડિયાટ્રિક ઓર્થોની અંદર લગભગ 80થી વધારે બાળકો આવ્યા છે અને પીડિયાટ્રિકની જે સર્જરી કે ચેકિંગ ચાલે છે એની અંદર 30 બાળકોનું આવ્યા છે. તો આ લોકોનું એક્ઝામિનેશન થયા પછી એને બાળકોને જેને સર્જરીની જરૂર હશે એની સર્જરી કરી આપવામાં આવશે, તેમજ જેમને ટ્રીટમેન્ટની જરૂરત છે તેમને. સ્પેશિયલી પીડિયાટ્રિક ઓર્થોની અંદર આવો કાર્યક્રમ બહુ ઓછે ઠેકાણે થઈ રહ્યા છે. તો આપણે ત્યાં અહીં આગળ જે છોકરાઓનું ઓપરેશન અહીં કરી શકીશું એમને માર્ચની ડેટ આપી અને અહીં આગળ એમના ઓપરેટિવ કરીશું અને જે પણ વધારે કોમ્પ્લિકેટેડ પેશન્ટ હશે એમની સર્જરી બોમ્બે, તો કે તરલ નાગડાની ટીમ જે દર વર્ષે આપણી સાથે આવે છે, તો એ ત્યાં બોમ્બેમાં કરી આપવામાં આવશે. આ કાર્યક્રમ નહીં સિર્ફ એક મહિના માટે નહીં, પણ દર મહિને એક કેમ્પ યોજી અને જુદા જુદા બાળકોની ટ્રીટમેન્ટ આવે છે. જયા રિહેબ સેન્ટર્સ ખૂબ સરસ રીતે કામ કરી રહ્યું છે અને એ એરિયાની અંદર આપણે આગળ વધતા રોબોટિક રિહેબ સેન્ટરનું શરૂઆત થઈ રહી છે. હોપફુલી 6 એક મહિના બિલ્ડિંગ બંધાઈ જશે અને આવતા આ વર્ષેના આખરમાં એની શરૂઆત થઈ ગઈ હશે. તો સિર્ફ મેડિકલ સાઇડ નહીં, રિહેબ સાઇડ નહીં અને નેચર કેરમાં ત્રણેય જગ્યાએ ખૂબ સરસ રીતે કામ કર્યું છે. એની સાથે સાથે આજે આપણે અહીંયા આગળ ડૉક્ટર બિપિનભાઈ ખાસ સુરેન્દ્રનગરથી અહીંયા આવ્યા છે.
ધરમપુર સાથે જોડાયેલી હોસ્પિટલની અંદર એ ત્યાં કામ કરી રહ્યા છે અને આજે આપણું અહીં આપણી સંસ્થાને જોવા માટે આવ્યા છે. તો ખરેખર હું એમને આવકારું છું. એમની સાથે એમના ફ્રેન્ડ બી આવ્યા છે, તો ખૂબ ખૂબ અભિનંદન સાથે એમને બતાવી અને આગળ આગળ વધશું. તમારો ઓપિનિયન આપો.
आज का जो कैंप है, पीडियाट्रिक आर्थोपेडिक कैंप है, जो બાળકોના હાડકાના कैंप है। ये कैंप में आज का दिन अभी तक का 120 के ऊपर पेशेंट अभी आ चुका है और ये डॉक्टर तरल नगरा इनको जो उनका टीम है, अब देख रहे हो इसमें जितना भी है सब उनका टीम है, डॉक्टर्स है। इसमें जो मेन डॉक्टर, डॉक्टर जयदीप आज इधर। अभी ये पूरा स्क्रीनिंग कैंप है, सब अभी तपास हो रहा है और बहुत सारा आप देख सकते हैं, बहुत सारा लोग के पैर में डिफॉर्मिटी आड़े टेढ़ा है, सब डिफॉर्मिटी, ये सबका सर्जरी का वो लोग लिस्ट बना रहा है। अभी लिस्ट बना के अभी सर्जरी की डेट भी फिक्स करने वाले हैं। अप्रैल महीने में सबको पूरा सर्जरी होगा उस दिन और ये पूरा सर्जरी सब कुछ यहाँ पे फ्री में करने वाले हैं। और पीडियाट्रिक आर्थोपेडिक kutch में बहुत कम लोग आता है, दो तीन आता है और सेवा हम लोग को बिदड़ा सर्वोदय ट्रस्ट पीडियाट्रिक आर्थोपेडिक में पूरा फ्री ऑफ कॉस्ट में पूरा सेवा करता है। सब सर्जरी जितना भी है पूरा सेवा फ्री में करता है पूरा।
कितने बरस से ये सेवा चालू है पीडियाट्रिक और ये क्या लक्षण होते हैं ये बीमारी का?
पीडियाट्रिक ये जो सेवा ये बिदड़ा सर्वोदय ट्रस्ट में 20 से 25 साल के ऊपर हो गए, जब जब भूकंप का पहले से ही इसका चल रहा है और डॉक्टर तरल नगरा भी पहले से ही कैंप में आता है और उन्हें बहुत सारा ऑपरेशन करता है, बहुत सारा लोग को फायदा होता है इसके अंदर से। और इसमें अलग अलग बीमारी होता है, किसी को बचपन से उसको पैर में आड़ा टेढ़ा रहेगा, किसी को जन्म से मगज में तकलीफ होगा, इसके हिसाब से स्नायु में तनाव ज़्यादा रहेगा, ऐसा ऐसा तकलीफ होता है। वो सबको वो लोग को अलग अलग सर्जरी होता है, इसके अंदर से पैर सीधा करना कैसा है, ये सब हर स्टेप बाय स्टेप होता है। जितना जो होता है यहाँ पे वो यहाँ पे करता है, जो यहाँ पे नहीं कर सकते वो बॉम्बे में करते हैं। तो इसको लॉन्ग फॉलोअप होता है, बहुत लंबा इसका फॉलोअप होता है इसका।
क्या कारण से ये बीमारी होती है, क्या केयर करनी चाहिए?
एक कारण एक्चुअली में इसमें ऐसा है कि पहले से इसको बचपन से इसको वो तकलीफ है, वो तुरंत डॉक्टर पास दिखाना पड़ता है। मम्मी के पेट में से ही उसको तकलीफ हो तो उस टाइम पे पता कर ले तो उसका इलाज जल्दी हो जाता है और छोटा उम्र में जो इतना जल्दी होता है इतना ट्रीटमेंट अच्छा रहता है।
હું ડૉક્ટર બિપિન શાહ, ગાયનેકોલોજીસ્ટ, સુરેન્દ્રનગરથી આવું છું. આ ટ્રસ્ટ વિશે ઘણું સાંભળેલું હતું, એટલે આજે આ ટ્રસ્ટની અને હોસ્પિટલની મુલાકાત માટે આવેલો. વિજયભાઈ સાથે મુલાકાત થઈ અને અહીંની જે દર્દીઓની સારવાર અને જે સંભાળ લેવામાં આવે છે એ ખરેખર પ્રશંસનીય છે. ગરીબ અને છેવાડાના વ્યક્તિઓને પણ આ સંસ્થાનો લાભ મળી રહ્યો છે એ ખરેખર, અને એ પણ જે આ વિષયની અંદર નિષ્ણાંત લોકો છે, જે બોમ્બેથી ને આવીને એમની અહીંયા સારવાર કરવામાં જે ખરેખર પ્રશંસનીય અને અભિનંદનીય છે.
मेरा जुगत सिंह है नाम। मैं राजस्थान के जैसलमेर बॉर्डर इलाके से आता हूँ। मैं 2022 से यहाँ अपने बच्चे का इलाज करवा के गया था फर्स्ट में, और उसके बाद में विजय भाई यहाँ के चेयरमैन हैं, वो हमारा भरपूर सहयोग कर रहे हो। अभी मैं 25 बच्चे लेके आया हूँ, तो मैं इनको धन्यवाद देना चाहता हूँ और पूरा बिदड़ा स्टाफ को भी मेरा धन्यवाद।